શક્તિપીઠ ambajiમાં ભાદરવી પૂનમના મેળાને લઈ વિવિધ વિભાગના વહીવટી તંત્ર સજ્જ બની રહ્યું છે. જિલ્લાના ફૂડ અને ડ્રગ વિભાગ દ્વારા અલગ અલગ 4 ટીમો બનાવી વિવિધ ખાદ્ય ખોરાકીના વેચાણ હોટલોમાં તપાસ કરવામાં આવી છે. તો 20 જેટલી ખાદ્ય ખોરાકીના એકમોની ચકાસણી કરવામાં આવી હતી. ત્યારે ચેકિંગ દરમિયાન એક્સપાયર ડેટ અને વાસી મળેલા ખોરાકનો 50 કિલો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો. હજુ પણ વિવિધ વિસ્તારમાં તપાસ કરવામાં આવી રહી છે.
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા માન્ય કમિશનર સાહેબ તથા જિલ્લા વહીવટી તંત્રની સૂચનાઓ અને કાયદાની કાર્યવાહી મુજબ જે ખાદ્ય ચીજોનો ધંધો કરતા વેપારીઓ છે તેમની આજે એક ડ્રાઈવ રાખવામાં આવી હતી. હોટલ, રેસ્ટોરન્ટ, કરિયાણાની દુકાનો, બેકરીઓ અને એક સઘન તપાસ કુલ 4 ટીમો દ્વારા બનાવીને કરવામાં આવેલી હતી. આ ઉપરાંત ફૂડ સેફ્ટી વાન પણ સાથે રાખવામાં આવેલી હતી અને સ્થળ ઉપર નમૂનાની ચકાસણી કરવામાં આવેલી હતી.
પડે આ રીતે પડે, એ વાત પડે.
ભાદરવી પૂનમ સુધી.
જવા દો ભાઈ. તારીખો જોઈ બધી?
એટલે ભાઈ, સફાઈ ને આ બધું સ્ટોર
ના હોય.
ફ્રી છે, કચરા ડોલે કચરો ખુલ્લો નાખીએ.
લાવજે, અમે ભરી
આ ફ્રી છે ને, તો
બોલાવો પેલા બેનને. પૈસા કેટલા લાગે? મેનુ લાય, મેનુની કોપી. એક નોટિસ આપો વાને તો એમને નહીં સુધરા. આ બટર કેમ લખી? પેલા પાપડ તારીખ વગરના એ જવા દે. અમે કરીએ પણ હો, આપણે અમુક નાની નાની જગ્યા હોય ને એમાં નહીં લેતા. ખોટા આ નાના માણસોને હેરાન નહીં કરે. પૈસા તો મેનુમાં ઓછા નહીં હોય. એટલે પાપડે જવા દે, ખુલ્લા કરી નાખ. આ તો કેમ લાગ્યું? આ તો દે લે હવે. કોનું કરવાનું છે? સુગંધ નહીં આવતી જો. અને પેલું ગરમ આલ. તો બટર લખો, બટર લખાય ને, બટર લખો, બટર બટર રોટી લખાય ને, બટર લખો.
બટર રોટી. ફોટો પાડ્યો ને જો. આ તો વનસ્પતિ છે. ત્યાં કરી તો ત્યાં એકદમ
કરો ઠીક. ડબ્બા લાવી દે અને અહીંયા છે ને લીલી ગાડીઓ માર દે. આ બધું છે ને.
કાજુ લાવો તો છેલ્લી ક્વોલિટીના કાજુ લાવો, સાફ સુથરા કાજુ હોય, જીવાત નહીં.
અમારા કસ્ટમરોને પૂછો સાહેબ, છેલ્લા 10 દિવસથી ગમે જ છે મારી જોડે.
કેમનું છે દાદા બનાવેલું?
જો આ જેમ સાહેબ બોઇલ રાખવું પડે, સબ્જી જ્યારે છે ગરમ ગરમ
બરફ થઈ ગયો છે કાકા. ચાઇનીઝ કરો છો? છોકરો મરી ગયો ખબર દાતાનું.
શું હવે કારીગર કહે છે કે આ વસ્તુ મારે ચાલે એવું છે, હું તરત કરી દીધું કે મારે શું કારીગરને કેમ કે
કારીગર, તમારું રેસ્ટોરન્ટનું લાયસન્સ લેવું પડે. તમે છે ને ચા નાસ્તા માટેનું લાયસન્સ લીધેલું છે. જુઓ, વાંચો.
500 રૂપિયા દર મહિને વર્ષનું ફી ભરી નાખું
વર્ષમાં 100 રૂપિયાની જ ફી છે, 500
એટલે.
સારો ના હોય ને એવું કઢાઈ નાખો તમે.
પાણી ભરજો એમાં. આ પાણી ભરજો તપેલામાં.
આગામી ભાદરવી પૂનમના મેળા સંદર્ભે ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા માન્ય કમિશનર સાહેબ તથા જિલ્લા વહીવટી તંત્રની સૂચનાઓ અને કાયદાની કાર્યવાહી મુજબ જે ખાદ્ય ચીજોનો ધંધો કરતા વેપારીઓ છે તેમની આજે એક ડ્રાઈવ રાખવામાં આવી હતી. હોટલ, રેસ્ટોરન્ટ, કરિયાણાની દુકાનો, બેકરીઓ એની એક સઘન તપાસ કુલ 4 ટીમો દ્વારા બનાવીને કરવામાં આવેલી હતી. આ ઉપરાંત ફૂડ સેફ્ટી વાન પણ સાથે રાખવામાં આવેલી હતી અને સ્થળ ઉપર નમૂનાની ચકાસણી કરવામાં આવેલી હતી.
ડિસ્ટલ કેટલો અંદાજે કેટલો કરવામાં આવ્યો છે?
અંદાજે 50 કિલો જેટલો જુદો જુદો અખાદ્ય અને કન્ટામિનેટ ફૂડ લાગતું હોય પ્રાથમિક દ્રષ્ટિએ એવો ખોરાક ડિસ્ટ્રોય કરવામાં આવ્યો છે અને
આગામી સમયમાં કેવી તારીખ?
વેપારીઓને અત્યારે તાકીદ આપવામાં આવી છે કે સારી ગુણવત્તાવાળો અને જેટલી જરૂરિયાત હોય એટલો આરોગ્યપ્રદ ખોરાક પીરસવામાં આવે.
લાયસન્સ માટેની આગળના સમયમાં.
હવે મેળાના એક્શન પ્લાનના ભાગરૂપે એક અત્રેની કચેરી દ્વારા વેપારીઓ માટે અવેરનેસ કેમ્પ જાગૃતિ માટે અને જે નવા પેઢીઓ હોય તો ટેમ્પરરી લાયસન્સ અને રજિસ્ટ્રેશન મેળવવા માટે એક કેમ્પનું આયોજન પણ કરવામાં આવે. અને કાર્યવાહી રોજે રોજ સમયાંતરે હાથ ધરવામાં આવશે.